સુરતના વાલમનગરના એક મકાનમાં આગ લાગવાનો મામલો. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયાએ ઈજાગ્રસ્ત લોકોની મુલાકાત કરી. ઘટનામાં છ લોકો દાઝી જતા હોસ્પિટલમાં દાખલ કરાયા. સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓની મુલાકાત શિક્ષણ મંત્રીએ કરી. તમામ લોકોની સારવારમાં કચાશ ન રાખવાના આદેશ આપવામાં આવ્યા.
વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘર ઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે. એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે, હજી એનું કારણ અને તપાસ શરૂ છે, પરંતુ છ લોકો દાઝ્યા છે. એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં મેયરશ્રીને અમે પહોંચી ગયા છીએ. એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે. બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા કરવા માટે કહ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે, જે કાર્ય કાયદેસરની કાર્યવાહી થશે.
Pratik Dolly, Jansakshi news, Surat.